પાર્વતી તપ કરે છે. ઘણા બધા સમય સુધી તપ કર્યું. કેટલા સમય સુધી? 1000 વર્ષ સુધી માં પાર્વતીએ તપ કર્યું. ફક્ત કંદ મૂળ ફળ ખાઈને 1000 વર્ષ સુધી મહાદેવનું આરાધન કર્યું, મહાદેવનું તપ કર્યું. છતાં પણ ભગવાન શંકર દર્શન આપવા માટે ન આવ્યા. તો પછી માં પાર્વતીએ 100 વર્ષ સુધી ફક્ત શાકભાજી જે આવે ને એ ખાઈને તપ કર્યું. છતાં પણ મહાદેવ પ્રસન્ન ન થયા. તો થોડા સમય ફક્ત જળ અને વાયુનું ભોજન કર્યું. છતાં પણ મહાદેવ ન આવ્યા. તો કથામાં એવું દર્શન છે કે 3000 વર્ષ સુધી ફક્ત પર્ણ ખાઈ અને તપ કર્યું. છતાં પણ મહાદેવ દર્શન આપવા માટે નથી આવતા. તો પાર્વતીએ પર્ણનો પણ ત્યાગ કર્યો. પર્ણનો ત્યાગ કર્યો એટલા માટે પાર્વતીનું એક નામ પડ્યું છે અપર્ણા.